અત્યારે અમે ઊભા છીએ ધારીના સરદારનગરમાં. સરદારનગર ખાતે એક અમારા વડીલ માતુશ્રી એવા ભાનુબેન ઢોલરિયા કે જેમના સંતાનની વાત કરીએ તો એડવોકેટ દુર્ગેશભાઈ ઢોલરિયા, કે જેઓ બજરંગ ગ્રુપ નામની સંસ્થાના પાયાના પથ્થર સમાન એક કાર્યકર્તા પણ છે. આજે ભાનુમાં કે જેઓએ જીવતા જીવતો ઘણું જ સારું જીવન તેઓ જીવી રહેલા છે, પરંતુ મૃત્યુ બાદ, તેમના અવસાન બાદ તેઓ પોતાના દેહનું દાન કરી રહેલા છે. અને આજે આ માડી, આજે આ માજી, આજે આ માતાનું આપણે સન્માન પણ કરશું, એમને અભિનંદન પણ આપશું કે તેઓ ખૂબ સરસ મજાનું કાર્ય કરવા જઈ રહેલા છે. તો ચાલો સહુ મિત્રો અમારી સંગાથે. ભાનુમાં, તમને ખૂબ ખૂબ પ્રણામ, તમને વંદન. તમે એક ખૂબ સારું કામ કરવા જઈ રહેલા છો, તમે એક સારું જીવન જીવા આ દુનિયાની અંદર, પણ આજે એવું ભગીરથ કાર્ય અને આ એક પ્રેરણાદાયક કામ છે કે જેથી બીજાને પણ પ્રેરણા મળશે. તમે જે સારું કાર્ય કરવા જઈ રહેલા છો, તમને ખૂબ ખૂબ મુબારકબાદી તો આપીએ છીએ, વંદન પણ કરીએ છીએ. તમારા સંતાનો કે એડવોકેટ દુર્ગેશભાઈ, તમારી બેન, દીકરીઓ બધાએ ખૂબ સારો નિર્ણય લીધો. આજે આપણે બજરંગ ગ્રુપના પ્રમુખથી લઈને આપણા વરિષ્ઠ આગેવાનો પણ જ્યારે પધારેલા છે, એક મહિનામાં આમ જોઈએ તો આ બીજું દેહદાન છે, આ એક મહિનામાં ત્રીજું દેહદાન બજરંગ ગ્રુપના કાર્ય છે. આપણે સેવાભાવી સંસ્થા છે, બજરંગ ગ્રુપનું નામ આવે ને એટલે તરત આપણને ધારી શહેરની અંદર સેવા સાંભળી જાય કે જેણે લોકોની ખૂબ ખૂબ ખેવના કરેલી છે. મુન્નાભાઈ, તમને પણ ખૂબ મુબારકબાદી. આજે ખૂબ સારા કાર્યો ધારી શહેરની અંદર, તાલુકાભરની અંદર તમે કરી રહેલા છો. સાહેબ, આપણે બે શબ્દ કહીશું. આજના પાવન અવસરે ખૂબ સારો યાદગાર દિવસ પણ કહી શકાય. ત્રીજું દેહદાન જ્યારે થઈ રહેલું છે ત્યારે અમારા સાહેબ પણ બે શબ્દ બોલશે.
પહેલા તો ભાનુબેનને ખરેખર અભિનંદન અને નમસ્કાર કે આ જે કાર્ય કરી રહ્યા છે. હું પહેલાં પણ આ ત્રીજું દેહદાન છે, બીજા દેહદાનમાં પણ કીધું છે કે ભાઈ ઈશ્વરે આપણને જે દેહ આપ્યો છે એ દેહ કોકને કોક કામમાં આવવો જોઈએ. અને જે એમના સંતાનો દુર્ગેશભાઈ છે, પિન્ટુભાઈ છે, બેન છે, એમના દુર્ગેશભાઈના ઘરના એ અને એમના પૌત્ર અર્જુન, આ બધાએ જે ભેગા બેસી અને એક નિર્ણય લીધો. હમણાં ભાનુબેનનું અમે વાત સાંભળતા હતા કે મારો આ ઘણા દિવસ પહેલાનો નિર્ણય હતો કે એક રામદેવ પીરનું કંઈક વ્યાખ્યાન હતું ત્યારે જ એમણે નિર્ણય કરી લીધો હતો. અને અમારો આ બજરંગ ગ્રુપનું જે કાર્ય છે એ સરાહનીય કાર્ય છે. આવા ઘણા કાર્યો કરે છે કે જે કોઈ મેડિકલનું હોય, ધાબળા વિતરણનું હોય, એવા ઘણા બધા કાર્ય કરે. અને જો કોઈ પણ સેવાકીય પ્રવૃત્તિ હોય એમાં બજરંગ ગ્રુપ ન હોય એવું કોઈ દી અત્યાર સુધીમાં બન્યું નથી.
બને.
અત્યાર સુધીમાં બન્યું નથી.
સોરી.
અને આ જે એણે કાર્ય ઉપાડ્યું છે કે ભાઈ આ એક જ મહિનામાં ત્રીજું દેહદાન, અને હું તો ભગવાનને પ્રાર્થના કરું છું કે આવા બધા જ કાર્યો કરતા રહીએ. જો આ કાર્ય કરવું એ ખરેખર ઈશ્વરની પ્રેરણાથી થઈ શકે, કોઈ કહે તોય ન થાય, મારે કરવું હોય કે ગમે એને, પણ જો ઈશ્વરની પ્રેરણા હોય તો જ આ કાર્ય થાય છે. અને આના દ્વારા એમ બીજાને પણ પ્રોત્સાહન મળશે અને વધારેમાં વધારે એ પોતાના દેહનું દાન છે એમાંથી ઘણા બધાને ઘણા બધાને જીવતદાન મળશે. અને જે ડોક્ટરી લોકો શીખતા હોય છે એમાં મેન ઉપયોગ થાય છે દેહદાન, કે આંખોનો નેત્રદાન હોય કે લીવર, કિડની, આ બધાનું દાન થતું હોય છે, પણ દેહદાન દ્વારા જે મેડિકલ લાઈન છે એ બહુ સફળતા તરફ આગળ વધે છે. તો વંદન કરી અને ખરેખર આભાર માનીએ છીએ કે આ દેહદાન છે એ સચોટ અને સારી રીતે યોગ્ય સમયે કર્યું છે. અભિનંદન.
ઠીક છે, આપણે હવે જે ભાનુમાં જેને દેહદાન કરેલું છે એમની સાથે પણ વાતચીત કરીએ. ભાનુમાં, તમે જે આજે સરસ મજાનું કાર્ય કરવા જઈ રહેલા છો એની પ્રેરણા તમને ક્યાંથી મળી?
બસ એમ ન મળી મને તો. આમ પરામાં ગઈ ને ત્યારે રામદેવ પીરના મંદિરે એક ભાઈએ દેહદાન કર્યું ને ઘણા વર્ષો થઈ ગયા.
હમ હમ હમ
તે દી મને એવો વિચાર આવ્યો હતો કે મારે જે દી તે દી દેહદાન કરવું છે આખું, મેં કીધું એવો વિચાર કર્યો.
ખૂબ ખૂબ સરસ.
એટલે હા, આ છોકરાને મેં કીધું ત્રણ વર્ષ પહેલા કીધું તું, મારો બર્થડે હતો ને કે હું જઈશ, મેં કાંઈ નહીં, મેં કીધું મારે દેહદાન કરવું છે.
આ પૌત્ર તમારો? સરસ,
મેં કીધું તે દુનું આ ચાલુ હતું કે પ્રમદી દવાખાને ગયા ને મેં સાહેબને પૂછ્યું તો સાહેબે તરત નિર્ણય લઈ લીધો.
બરોબર. બર્થડે ની અંદર ગિફ્ટ આપી. હા હા હા,
મેં કીધું સારું થયું લ્યો.
સરસ સરસ, ખૂબ ખૂબ સરસ. માતા, તમને ખૂબ ખૂબ વંદન. ખૂબ સારું કાર્ય આજે થઈ રહેલું છે. પ્રાર્થના કરો, દુઆ કરો કે આવા નવા કાર્યો બજરંગ ગ્રુપ હંમેશા કરતું રહે.
હવે.